ખોડલધામ એ અમારું આંગણું છે અને આ કાયમી માટે jayesh Radadiya હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે અમારું.
સમાચારોમાં આગળ વાત ખોડલધામની કરીએ તો ખોડલધામ ખાતે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને 4 પાટીદાર મંત્રીનો સન્માન સમારોહ યોજાયો હતો, પરંતુ એની સાથે સાથે એક એવા દ્રશ્યો સામે આવ્યા હતા કે જેને લઈને ગુજરાતના રાજકારણમાં ચર્ચા જે છે તે જાગી. ખોડલધામમાં સીએમની હાજરીમાં સૌથી મોટું સમાધાન જોવા મળ્યું છે. jayesh Radadiya અને Naresh Patel વચ્ચેનું સમાધાન સૌરાષ્ટ્રના રાજકારણનું આ સૌથી મોટું સમાધાન કહી શકાય છે કે વિવાદો વચ્ચે jayesh Radadiya એ ખોડલધામ ખાતે પહોંચ્યા હતા, તો બીજી તરફ રાદડિયાનું એ ખોડલધામને લઈને સૌથી મોટું નિવેદન જે છે તે સામે આવ્યું છે. રાદડિયા રહે કે ના રહે પરંતુ ખોડલધામ છે તે તો રહેવાનું જ છે તેવી વાત jayesh રાદડિયાએ કરી. આ ખોડલધામ એક અમારું એક આંગણું છે તેવી વાત રાદડિયાએ કરી છે. તો બીજી તરફ બંનેના ગજગ્રાહ વિવાદને વચ્ચે વાઘાણી મધ્યસ્થી થયા હોવાની તેવા સંકેતો જે છે તે દેખાઈ રહ્યા છે. બંને વચ્ચેની ખાઈ ઓછી કરવાનો જીતુ વાઘાણીનો આ સંપૂર્ણ પ્રયાસ જોવા મળ્યું. રાદડિયાએ મીડિયાને કહ્યું, તમારું કામ રેડી ને? આ પ્રકારનો એક વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર jayesh Radadiya અને Naresh Patel બંનેને ગળે મળાવતા Jitu Vaghani જે છે તેના મુખ પર એ આનંદ જોવા મળ્યો, મુખ પર એ ખુશી જોવા મળી કે આજે જે ચર્ચાઓ ઘણા લાંબા સમયથી ચાલતી હતી, કેટલા વર્ષોથી ચાલતી હતી, તેનો અટકળો વચ્ચે આજે અંત આવ્યો. આ પ્રકારની વાત એ પાટીદાર આગેવાનો કે જ્યારે એક મંચ પર જોવા મળ્યા અને એક સાથે ગળે મળી અને પોતાના સમાજના આગેવાનો તરીકે ઉભરી આવ્યા અને આજે એક સમાજના આગેવાનો તરીકે એક મંચ પર જોવા મળ્યા અને જે વિવાદો ચાલી રહ્યા હતા એ વિવાદોની વચ્ચે વિવાદોની તરફેણ સામે કહીને કે જે દ્રશ્યો જોવા મળ્યા કે હાથ મળાવ્યા, ગળે મળ્યા, હસતા મુખે વાત કરી અને એમાંય jayesh Radadiya એવું નિવેદન આપ્યું કે હવે બધું રેડી ને તમારે, હવે બધું રેડી. એટલે કદાચ જે ચર્ચાઓ ચાલતી હતી એ ચર્ચા ક્યાંક સાચી હતી કે ખોટી એ તો ખબર નથી, પરંતુ જે ગજગ્રાહની ચર્ચા હતી એની વચ્ચે આ સમાધાનના દ્રશ્યો જે છે તે જોવા મળ્યા. પેલા વિડીયો પણ જુઓ કે જેની અંદર jayesh રાદડિયાએ ખોડલધામ મંદિર ખાતે પહોંચી સીએમની ઉપસ્થિતિમાં જે Naresh પટેલની સાથે જે સમાધાનની ચર્ચા હતી એને લઈને શું કહ્યું અને સાથે ખોડલધામ મંદિર ખાતે દર્શન કર્યા બાદ જે વિવાદ હતો એ વિવાદને લઈને પણ તેમણે એક નિવેદન આપ્યું છે.
હાલો, તમારું કામ રેડી હવે? આવી ગયું, આખી બાઈટ આપી અને તમને પ્રશ્ન હતો કે નથી આવ્યો. અમે અહીંયા હાજર છીએ. આ ખોડલધામ એ અમારું આંગણું છે અને આ કાયમી માટે jayesh Radadiya હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે.
વિઠ્ઠલભાઈ, નરેશભાઈએ જે નિર્માણ કર્યું છે એ કોઈ કોઈ મિટાવી નહીં શકે.
હાલો, તમારું કામ રેડી હવે? આવી ગયું, આખી બાઈટ આપી અને તમને પ્રશ્ન હતો કે નથી આવ્યો. અમે અહીંયા હાજર છીએ. આ ખોડલધામ એ અમારું આંગણું છે અને આ કાયમી માટે jayesh Radadiya હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે. આ સમાજનું ગૌરવ છે.
વિઠ્ઠલભાઈ, નરેશભાઈએ જે નિર્માણ કર્યું છે એ કોઈ કોઈ મિટાવી નહીં શકે. ખોડલધામ એ અમારું એક આંગણું છે, અમારા માતાજીનું મઢ છે, એવી વાત એ જયેશ રાદડિયાએ કહી છે અને જે વિવાદો છે ને વિવાદોનો અંત ક્યાંક હવે આવી ચૂક્યો છે. પરંતુ આવનારી ચૂંટણીની અંદર આ સમાધાન જે છે તે ખૂબ મોટો ફાયદો કરાવી શકે તેવી વાત જોવા મળી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રનું રાજકારણ જે છે તેની ક્યાંક એ કડીઓ જોડાતી હોય તો એ જયેશ રાદડિયાનો એમાં ચહેરો નક્કી થાય, તો ક્યાંક એ ખોડલધામ ખાતે બેઠકોનો દોર એ શરૂ થઈ જતો હોય છે. અને જ્યારથી વિવાદ શરૂ થયો હતો, ઇફકોની ચૂંટણીથી લઈ અને મેન્ડેટથી લઈ, એ ત્યારથી લઈને આજ દિન સુધી એવી ચર્ચા ચાલતી કે ભાઈ બંને વચ્ચે ગજગ્રાહ ચાલે છે, jayesh Radadiya નામ લીધા વગર Naresh Patel પર એ પ્રહારો કરી રહ્યા છે, એવી વાતો અવારનવાર સોશિયલ મીડિયા પર ને મીડિયા પર આપણે જોઈ છે. પરંતુ આ બધાને વાકેફ થઈ અને આજે જે દ્રશ્યો જોવા મળ્યા, જેમાં સૌ કોઈ કહી રહ્યા છે કે ગુજરાતના રાજકારણનું અને સૌરાષ્ટ્રના રાજકારણનું આ સૌથી મોટું સમાધાન જે છે તે અત્યારે રાદડિયા અને Naresh Patel વચ્ચે થઈ ચૂક્યું છે અને તેનું સમાધાન કરાવનાર કોઈ નહીં પરંતુ મંત્રી Jitu Vaghani એ મધ્યસ્થી રાખીને તેમણે આ સમાધાન કરાવ્યું હોય તેવી ચર્ચા જે છે તે હાલ લોકમુખે ચર્ચાઈ રહી છે.